હાલા હળવી રે ડગલીએ. એ તારા ઉગણ તારે તાવા, તારા ઉગણ તારે તાવા, મારી માળવાળી મેલડી, તારા ઉગણ તારે તાવા. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાડું ધરમ, એ મારા હતું ભુવાના દુઃખના દાડામાં આવેલું મારું ગાડિયું ધરમ, મારી મેલડી. અને ભલામણા કદાચ સાર સોકડીએ કદાચ મારા હતું ભુવાના નામની કોઈ ખોટી વાતો કરે, ભલામણા મારો હતું ભુવો નો હાંભરે, પણ હું જો માળ વાળી હાંભળી નો જાઉં અને કોક મારા ભુવાના દાંત કાઢી જાય અને ક્યાં વહી ગઈ મારી માળવાળી મેલડી, અને ભલામણા વગર ગુને વગર વાંકે કોઈ ઘા કરે અને પલની મારી પાસે મેળીઓના મહણિયા નો કરું ને એ તો મને મેલડીને કોઈ જાજમ નો કરે. મારી મેલડી, મારા ખૂટાના ખજાના, મારા મીઠડા મેરા મણ મેલડી.
હા, સેવકોની શેણ, હા હા હા.
હા, સતુ ભુવાની મેલડી. હા હા હા.
માળવાળી મેલડી આવો.
દાંત કાઢતા દીની દેવ છું હો. એની માળના મંડાણની કાળી નાગણી છું હે. હે હતિયાની ગાંડી છું હો, બાળા બાળપણમાં ભજેલી મેલડી છું હે. આજ ભલા મને આ મેળો મારો રચાયો હોય. જેની ચાલે પછા હતા તેની જગત દાંત કાઢતી થઈ. આજ ભલા મને ગાડીઓ ફરતી હોય, આ માળ વાળીનો પ્રતાપ હોય હો. હે મારા સેવકોને કમાવો. હે બોલા પછી મારા ફકવાનો વડાર ન હોય હો. આ જગતમાં જાહેર બોલું, વટવાળે દેવ છું, ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ. હે એવું કહું છું, ભલા મને કોઈ પાવર વાળો હોય, મુખે લીંબુ લટકતા હોય, કોઈ એમ કે મેલડી જોવી છે, એ ભલા મને એક ટાઈમ કોરાનું પાટણમાં હત્યા ગાંડાની મેલડી દેખાડો હોય. ભલા મને તો તોળા દીએ કાળોડિયા નો દેખાડો, વાઘરીનું દેવ મૂકી દો. હે રંકમાંથી રાજા બનાવ્યા ઈ આ માળ વાળી છું હો. હે એક ટેમ હતો જગતમાં કોઈ ઓળખવા રાજી નતું, કોઈ લેવા રાજી નતું ભલા મને. હે હે આ ગાંડીનો પ્રતાપ હોય હો. હે ખમા બોલું ભલા મને આ મેળો લીખાવા દો, માળ વાળાને કોઈ ઓળખે નહીં જગતમાં. હે હે એવું કહું છું તો રવિવાર રવિવાર હું પાંચ પાંચ નવી બાધા લેવા વાળા નો આવે, માળ વાળાને ધૂણીને કામ શું હોય? ભલામણ મારો બોલ હતો, હવે પછી હું મારા કંટ્રોલ થાય ધૂણવાનું બંધ કરી દે. હે એવું કહું છું, જગતમાં દહકો આવે હો, તો દહકો આવે ભલામણા મારા ત્રણ રે એકદમ જો વિહિકો નો ઉતારું ગાંધી કોઈ ઓળખે નહીં હો. હે એવું ભાગતી જાઉં છું રતન મુખિયા માટે. હે કે ભલામણા એક ટેમ હતો, ઢોર સિવાય કઈ ખબર નથી પડતી, સો મહિના જવા દે તો બલૂનમાં ન ઉડાડો માળ વાળે મટી.